હા, એક ચંપાબેનની બાજુમાં એક બલાપાઈ કરીને રહેતા હતા. બલાપાઈ એટલે ચોખ્ખી બલા જોઈ લ્યો, જેને વળગે એને મૂકે નહીં. હા, એમાં એક દી બલાપાઈને જોવા આવ્યો. માણસ અમુક ઉંમર સુધી હોય ને એને જોવા આવે, ને પછી અમુક ઉંમર ટપી ગયા પછી આવે એને ખબર કાઢવા આવ્યા કહેવાય. છેલ્લી પથારીએ પડ્યો હોય ને એને કોઈ જોવા આવ્યા એમ ન કહેવાય. કુંવારો છોકરો હોય અને પાંચ મહેમાન આવે એને જોવા આવ્યા કહેવાય. ને પિસ્તાલીસ પચાસ વર્ષ થઈ જાય અને પાંચ મહેમાન આવ્યા હોય તો સમજી લેવાનું કે આની ખબર કાઢવા આવ્યા છે. કાંઈ એમ ન કહેવાય હકા પાપાને જોવા આવ્યા છે. હા, એને ખબર કાઢવા આવ્યા એમ કહેવાય. એ બલાપાએ એટલે બલા જોઈ લ્યો ચોખ્ખી. એક એક ફેરે તો ગામત્રે ગયો, ત્રણ ચાર દી ધામા નાખ્યા. જેની ત્યાં ગયો તો એ આખું કુટુંબ મૂંઝાણું કે આને આને આ બલાને કાઢવા કરવું શું એમ. એમાં વળી પાંચમે દિવસે એ વળી બલાપાએ ખંભે ઠેલો માર્યો. ઘરધણીને એમ થયું કે આજ